એટલે ચોથું સુખ પુત્રને પરિવાર. પાંચમું સુખ આપણી પ્રજાની ક્યાંયથી ફરિયાદ ન આવે. તમારો છોકરે અમારો ઓટલો વાળી નાખ્યો, ક્યાંયથી ફરિયાદ ન આવે. ને છઠ્ઠું સુખ સમાજમાં હારી શાખા. આપણો દુશ્મન હોય એ એને મોઢેથી એવું બોલવો જોઈએ, કેવો કે ભાઈ અમારે એને વ્યવહાર નથી ને હમણાં ભળતું નથી, પણ તમે વાત કરો છો એવો એ માણસ નથી, એ માણસ સાચો છે. દુશ્મનના મોઢામાંથી જ્યારે આવી આપણી શાખા નીકળે એ છઠ્ઠું સુખ. અને સાતમું સુખ સદગુરુ મળે અને ધર્મ હારું હળવ્યું ન કાઢવ્યું પડે, ભગવાનને ગોતવા જવું ન પડે, કોઈ ભુવા ભૂપણને તેડાવવા ન પડે, ભૂત પલિતથી બીવું ન પડે, કોઈ જોહ જોવાથી કોઈ આમ થઈ જાય, આ બધા ફંદ મટાડી દે. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. હે ગુરુ મહારાજ, હું આરતી એટલા માટે ઉતારું છું, મારા બધા ઢળડા મટાડી દીધા, બધા ફંદ મટાડી. આરતી ઉતારી લઉં ઓવારણા, એટલે હું ઓળ ગોળ થઈ જાઉં, બીજું તો હું આપું. આરતી ઉતારી લઉં ઓવારણા, ધરું ચરણ કમળમાં ધ્યાન, સદગુરુને શીશ સોંપતા મારું ટળી ગયું દેહા અભિમાન. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. આરતી એટલા માટે ઉતારું છું, તમારા ચરણ પગલા થવાથી મારું પરિવર્તન. મારે ઘીરે ઘણાય પટેલિયાના પગલા થયા, કેટલાય રાજકારણીયાના પગલા થયા, કેટલાય ભુવાના પગલા થયા, બાવેના પગલા થયા, બ્રાહ્મણના પગલા થયા, ગુંડેના પગલા થયા. કોઈના પગલાથી મારા ભીતરમાં ઉઘાડ નથી થયો. જેના પગલાથી મારા ભીતરનું પરિવર્તન થયું, ભીતરમાં ઉઘાડ થયો. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ, ચોરાસીના બંધ, સદગુરુ દેવની આરતી. આરતી ઉતારી લઉં ઓવારણા, ધરું ચરણ કમળમાં ધ્યાન, સદગુરુને શીશ સોંપતા મારું ટળી ગયું દેહા અભિમાન. સદગુરુની શોભા હું કહું, મુખેથી વર્ણવી ન જાય. સદગુરુની શોભા હું છે કહી દઉં.
આવા સૂર્ય ચંદ્ર, આવા અગ્નિ તારા મંડળ એ સ્ત્રીના જણેલ ભગવાને કર્યા નથી. આ સૂર્ય ચંદ્ર, આવો આસમાન, આવું તારા મંડળ, આ સદગુરુની શોભા, આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે એ કોઈ વિજ્ઞાની હલાવતો નથી, એ કોઈ સ્ત્રીનો જણેલ ભગવાન આ વાવડો ફૂંકાવતો નથી. સદગુરુની શોભા હું કરું? સૂર્ય ચંદ્ર અગ્નિ તારા, આવડો વાવડો ફૂંકાય છે. આવી પૃથ્વી એક કણ વાવીને એકના અનેક કણ થાય છે, આ એની શોભા. આવા જમી અસમાન જેને મૂળ વન્યા બાંધ્યા, આવો થંભ વન્યા આબ થેરાયો, એવા વારી વારી વારણા એ અલખ ધણીને ઓળખો. અલખ જે લખ્યામાં ન આવે, સ્ત્રીના જણેલ ભગવાન લખ્યામાં આવે. રામ હોય તો એની રામાયણ લખાય, કૃષ્ણ હોય તો એની ગીતા લખાય, સ્વામિનારાયણ હોય તો શિક્ષાપત્રી વચનામૃત લખાય, મોહમ્મદ હોય તો કુરાન લખાય, ઈસુ હોય તો બાઇબલ લખાય. આ અલખ પૃથ્વી કા કાગદ કરું, કલમ કરું વનરાય, સાત સમંદર કી સાય કરું, તો આ અલખ લીખા નહીં. અલખ કાગળ ઉપર લખાતો નથી, અલખ હૃદય ઉપર લખાય છે બાપલા. અને સદગુરુ લખે છે કેવી રીતે? કામિલ કામ કમાલ કિયા તને ખ્યાલ સે ખેલ બનાઈ દિયા. કામિલ કામ કમાલ કિયા તને ખ્યાલ સે ખેલ બનાઈ દિયા. નહીં કાગજ કલમ જરૂરત હૈ, બિન રંગ બની સબ મૂરત હૈ, ઉસ મૂર્ત મેં એક सूरत है, तूने एक अनेक दिखाई दिया। कामिल काम कमाल किया तेने ख्याल से खेल बनाई दिया। जल बूंद को लेकर आ देह रची, जल बूंद को लेकर आ देह रची, सुर दानव मानव जीव जुदा, सबके घट अंदर मंदिर में तेने आय मुकाम जमाई दिया। कामिल काम कमाल किया तेने ख्याल से खेल बनाई दिया। नहीं पार अपार आधार बिना सब विश्व सरासर धार रहा। बिन भूमि मनोहर महल रचा, अरे बिन बीज का बाग लगाई दिया। कामिल काम कमाल किया तेने ख्याल से खेल बन। તું નિરાધાર છો કેવી રીતે? આ પંખાને પાવરનો આધાર છે, આ બત્તીઓને પાવરનો આધાર છે, આ લાઉડ સ્પીકરને પાવરનો આધાર છે, તમામ યંત્રો મશીનોને પાવરનો આધાર છે.
લાઉડ સ્પીકરને પાવરનો આધાર છે, પાવરને લાઉડ સ્પીકરના બાપની જરૂર નથી. પંખાને પાવરની જરૂર છે, પાવરને પંખાની કાંઈ જરૂર નથી. આ બત્તીઓને પાવરની જરૂર છે, પાવરને બત્તીઓની કોઈ જરૂર નથી. બધા યંત્રોને પાવરની જરૂર છે, પાવરને કોઈ યંત્રની જરૂર નથી. અને પાવરને ખબર નથી કે મારો ઉપયોગ લાઉસમાં થાય છે કે પાવરમાં, એટલે પંખામાં થાય છે કે યંત્રોમાં થાય છે કે બત્તીઓમાં થાય છે. એ અસંગ છે, અસંગ. એ વિયો જાય તો આ બધા ઠપ થઈ જાય. સબ લોકન મેં નિત સંગ રહે, ફિર આપ અસંગ. બધાયમાં સંગે હોવા છતાં તું અસંગ છો. લાઉડ સ્પીકરમાં પાવર છે, પાવરમાં લાઉડ સ્પીકર નથી. પંખામાં પાવર છે, પાવરમાં પંખો નથી. બત્તીઓમાં પાવર છે, પાવરમાં બત્તીઓ નથી. ફેક્ટરીઓમાં પાવર છે, પાવરમાં ફેક્ટરીઓ નથી. નિરાધાર.